નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, શિક્ષકની કોની વેકન્સી છે કણભા ગામની અંદર, ટ્રસ્ટ સંચાલિત સ્કૂલની અંદર એક વેકન્સી છે. એક યાની ઘણી બધી વેકન્સીઓ છે, પણ શિક્ષકોની છે એમ, બરાબર છે. તો વિગતે જોઈએ તો શાળા તથા હોસ્પિટલ માટે પાર્ટ ટાઈમ કે ફૂલ ટાઈમ શિક્ષક જોઈએ છે. માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક ગુજરાતી માધ્યમ માટે એમએસસી બીએડ જીવ વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર, ભૌતિકશાસ્ત્ર, ગણિત આઠ જગ્યાઓ છે ટોટલ. બીસીએમસીવાળા કોમ્પ્યુટરવાળા ચાર લેવાના છે. બીએ એમએ બીએડ કરેલું હોય એવા, અંગ્રેજી ભણાવતા હોય એવા આઠ લેવાના છે. એકાઉન્ટન્ટ ક્લાર્ક બે લેવાના છે. બીકોમ એમકોમ કે ટેલીના જાણકાર પટાવાળા દસ લેવાના છે. ગૃહપતિ લેવાના છે પાંચ, ચોકીદાર પાંચ લેવાના છે, ડ્રાઈવર ચાર લેવાના છે, હેવી લાઇસન્સ પેસેન્જર વેચ હોય એવું. હોસ્પિટલ માટે લેબ ટેકનિશિયન બીએસસી એમએલટી ત્રણ જગ્યાઓ છે. ફક્ત પુરુષ ઉમેદવારે સંપૂર્ણ બાયોડેટા સાથે ચૌદ માર્ચ બે હજાર ચોવીસ સુધી નીચેના સરનામે પોસ્ટ કે ઈમેલ દ્વારા અરજી કરવાની છે. સ ગુ શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણદાસજી, મેનેજિંગ ટ્રસ્ટી, શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ, કણભા, મુકામ પોસ્ટ કણભા, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ. પિનકોડ છે આડત્રીસ ચોવીસ ત્રીસ. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું ઓગણએંસી બાવન સત્તાણું બાર. બીજો નંબર છે અઠ્ઠાણું ઓગણએંસી દસ સત્તાણું તેર. ઈમેલ આઈડી છે એસએસજી કે Gurukul at the rate Gmail dot com. બીજી વેકન્સી જોઈએ મિત્રો, શિક્ષકોની છે. તો required teacher for pre primary, primary, secondary, higher secondary, science, computer, commerce, communities, computer and physical education માટે, એટલે કે લગભગ બધી બધા જ વિષયો આવી જાય છે. કોન્ટ્રાક્ટ કોન્ટેક્ટ વિથ સીવી, તમારા સીવી સાથે અને ફોટો સાથે દસ માર્ચ બે હજાર ચોવીસના દિવસે રવિવારે તમારે કોન્ટેક્ટ કરવાનો છે સાડા આઠથી બારની અંદર. તો ડાયરેક્ટર મુક્ત જીવન ઇંગ્લિશ સ્કૂલ, નિયર આવકાર હોલ, મણિનગર, અમદાવાદ ખાતે કોન્ટેક્ટ કરવાનો છે. મુક્ત જીવન મુક્ત જીવન ENG school at the rate Gmail dot com પર તમારે મેલ કરવાનો છે. બીજી વેકન્સી જોઈએ તો required female teacher for standard bar arts, ધોરણ બાર આર્ટ્સ માટે બીએ વાળા ટીચરો જોઈએ છે. Economics, English, Gujarati, psychology, political science, S P C C વગેરે ભણાવી શકે એવા. ગુલભાઈ ટેકરા. સંપર્ક નંબર છે મહેર સર્વિસીસ, ઇરુચ બિલીમોરા સર એમ. મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત છન્નું બોતેર પાંચ અગિયાર. બીજી વેકન્સી જોઈ લઈએ મિત્રો. Required teachers part time standard સાતથી દસ માટે ઇંગ્લિશ મીડિયમ માટે સોશિયલ સ્ટડી ભણાવી શકે એવા, ઇંગ્લિશ ભણાવી શકે એવા ચાંદલોડિયાની અંદર નવ્વાણું બે ચુમ્માલીસ બ્યાસી છસો ચાર મોબાઈલ નંબર છે. Required teachers for play school, એના માટે જોઈએ છે બચપન Ghodasar at the rate Gmail dot com. Bachpan A play school, P D Pandya college campus, near Smriti Mandir, Ghodasar, Ahmedabad. Contact number છે સત્તાણું બે ઓગણએંસી એકોતેર આઠ નેવ્યાસી ચુમ્મોતેર નવસો પચાસ નવસો છ્યાસી. તો લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી જાહેરાતમાં તમે સંપર્ક કરી શકો છો. બીજી એક ખાસ વસ્તુ કે એક આ સરકારી ભરતી જે છે નિવાસી સ્કૂલની, એ ખાસ ધ્યાનમાં રાખજો. આપણી યુટ્યુબ ચેનલ પર વીડિયો મૂકી દીધેલો છે, એ જોતા રહેજો. વીડિયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. આભાર સાથે જય હિન્દ, જય ભારત.